બોલો સદગુરુ મહારાજની જય. આપણી નિરાંત જ્ઞાન ધારા ચેનલમાં હરિભક્તો સર્વનું સ્વાગત છે.
હાજી,
અને મારું નામ છે રાજુભાઈ ગોહિલ, મારા ગુરુજીનું નામ છે પ્રવીણરામ મહારાજ. અને આપણે જે રીતે આગળ સંતોના દર્શન કરી છે તે જ રીતે આપણે એક પાટણ જિલ્લામાં આવી ગયા છે અને મહારાજને પૂછી આપણું નામ, આપણા ગુરુજીનું નામ અને પછી જે તમે હરિભક્તોને જ્ઞાન વૈરાગની જે વાત સત્સંગ રૂપી વાત કરો.
મારું નામ છે સ્વામી બ્રહ્માનંદ સાગર. મારા ગુરુજીનું નામ છે સ્વામી અખંડાનંદ સાગર. અમારું સનાતન પરંપરા અને જગતગુરુ શંકરાચાર્યની અદ્વૈત સિદ્ધાંતની જે પરંપરા છે, જ્યાં એકમાત્ર અદ્વૈત તત્વ ઉપર જે જ્ઞાનની પરંપરા છે, એમાં અમારી પરંપરા માધવાનંદ સ્વામીજીથી શરૂ થયેલી છે. માધવાનંદ સ્વામીજી પછીથી પરંપરામાં આજે અમારી સાતમી પેઢીએ, હું આજે આઠમી જે પેઢી પર છું અને અહીંયા અત્યારે ગુરુકુળ ચલાવું છું. બીજું કાંઈ તમારો નવો કોઈ પ્રશ્ન?
બસ અમારો એવી વાત છે કે અમારા અત્યારે લોકો અંધશ્રદ્ધા વિશે અને કે જ્ઞાન ભજન બધા હવ હવ રીતે કરે છે. તમે જરાક એ વિશે વાત કરો કે ભજન, વૈરાગ, ભક્તિ આ બધું શું કહેવાય, એ રીતે તમે વાત કરો ભગવાન.
હવે સંસારની અંદર પ્રકૃતિમાં સહજ રૂપે વિકૃતિ રહેલી છે. હવે પ્રકૃતિમાં રહેલી વિકૃતિની અંદર આપણે સંસ્કૃતિનું નિર્માણ કરવું હોય ત્યારે આપણા બધાની અંદર સહજ રૂપે એક સ્વાભાવિક રીતે કોમન એક માંગ હોય છે. એ કોમન માંગને આપણે એ ભજન શબ્દ ઉપર લઈ જઈએ છીએ. તો ભજન શબ્દનો અર્થ થાય છે ભજ ધાતુ છે સંસ્કૃતની અંદર. ભજ ધાતુ સેવાયામ અર્થમાં, એટલે સેવા અર્થમાં ભજ ધાતુથી ભજન શબ્દ બને છે. તો ભજનનો અર્થ થાય સેવા કરવી. સેવા મારી માની લેજો, જે રીતે આપણે ભજનો કરીએ છીએ, તો ભજનની અંદર જે પ્રકારની આપણી જીવનશૈલી છે, એ જીવનશૈલીની અંતર્ગત આપણે આ ભજનોમાં આપણા જીવનનો સાર, આપણી જીવનની ધારાને આપણે સેવાનું સ્વરૂપ આપી શકીએ. હવે સેવાનો અર્થ થાય છે કે મારું વર્તણૂક તમને પસંદ આવે, તમારું વર્તણૂક મને પસંદ આવે, મારી માનસિક વૃત્તિ વિકારથી ભરેલી છે, એટલે વિકારથી ભરેલી માનસિક વિકૃતિની અંદર તમે મને કોઈ સ્વાગતમાં કંઈક ખાવાની વસ્તુ આપી હવે એ મને નથી ભાવતી તો એ મારી પ્રકૃતિની વિકૃતિ છે, પણ મને જે નથી ભાવતું એ બીજાને ભાવે છે. હવે બીજાને જે ભાવે છે એ મને નથી ભાવતું, તો એનાથી હું કોઈનો વિરોધ કરી શકતો નથી. એ મનની વિકૃતિ છે. હવે મનની વિકૃતિની અંદર સંયમ કરવો, એ સંયમથી તમારી ભાવનામાં મારે જોડાવવું, અને એને સંયમની તપસ્યા કહેવામાં આવે છે, એને તપ કહેવામાં આવે છે. બાકી પહાડોમાં જઈને તમે અંદર ઉતરી જાઓ અને પછી તમારા મનની વૃત્તિને મજબૂત બનાવો, તો એ બાહ્ય કષ્ટને તમે તપ કહેતા હો તો એ તપ નથી. પણ બધાયની વચ્ચે મનને મારીને રહેવું એ મોટામાં મોટી તપસ્યા છે. એટલે મનને મારીને તમે મરજો રે, બીજું કાંઈ ન કરજો, પરને ઠારીને તમે ઠરજો રે, બીજું કાંઈ ન કરજો. બીજાને અનુરૂપ થવા માટે મારી અંદર રહેલી જે અમુક મને નથી ગમતું એના ઉપર મારે સંયમ રાખવો, એના ઉપર મારે તમારી સાથે વ્યવહાર કરતી વખતે તમને મહત્ત્વ આપીને ચાલવું, એ મેં તમારી સેવા પહેલી મનથી સેવા કરી, પછી તનથી સેવા થાય, વાણીથી સેવા થાય. તો વાણીથી મેં તમને આવકાર આપ્યો, તનથી સેવા કરીને મેં તમને જે કાંઈ શિષ્ટાચાર સભ્યતામાં તમારું સ્વાગત કરવામાં આવે, માન લો કે આ ફૂલની માળા રાજુભાઈએ મને પહેરાવી, તો એક શિષ્ટાચાર સભ્યતામાં જેમ એણે મને મારું સ્વાગત કર્યું તો એ તનની સેવા થઈ. હવે મનની સેવા એ મારી સામે આમ હાથ જોડીને બેઠા છે અને પ્રશ્ન કરી રહ્યા છે. તો આ પ્રકારની જે વાસ્તવિકતા છે એ ભજન શબ્દમાં આવે છે. એટલે તન મન ધન જેણે સોંપિયા સદગુરુજીને હાથ, કહે પ્રીતમ તે પામિયા બ્રહ્મ પદનો રે સાથ, સાંભળ શુદ્ધ ચિત્તે કરી. તો મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર સહિત જે કાંઈ પણ આપણે બીજાને ગમતું કરીએ છીએ અને પોતાની અંદર જે અમુક પ્રકારની વિકૃતિ રહેલી છે એની ઉપર સંયમ રાખો. જ્યારે આપણું કંઈ પણ, અને એક કોમન નિયમ છે, મને તમે મીઠો આવકાર આપો તો ગમશે, હું તમને મીઠો આવકાર આપું તો તમને ગમશે. તો એ એક આપણા બધાયનો જે આત્મા છે ને એ પરમ પ્રેમાસ્પદ છે. એટલે આત્માને ઓળખ્યા વગર તમે ને હું એકબીજા સાથે જોડાઈ શકતા નથી. તો આત્માની ઓળખાણમાં શું છે કે આત્મનઃ પ્રતિકૂલાની પરેશામ ન સમાચરે. માન લો કે શાસ્ત્ર એમ કહે છે કે મને જે નથી ગમતું એવું મારે બીજા સાથે ન કરવું જોઈએ. તો આત્મનઃ પ્રતિકૂલાની એટલે મને જે નથી ગમતું, તો મને અપમાન ગમતું નથી, મને મારું કોઈ જગ્યાએ ક્યાંય પણ અમુક પ્રકારે જે લોકો મારી ખોદણી કરતા હોય, નિંદા કરતા હોય તો મને ગમતું નથી. હવે હું મારી મનમાની મનમાની કરું તો બધું મનગમતું થતું પણ નથી. માન લો મારું મનગમતું મારે કરવું છે, માથાના વાળ ધોળા થવા જ નથી દેવા, પણ તોય ધોળા થઈ ગયા. મારે ગઢપણ નથી જોતું તો નથી જોતું ને સીધે આવ્યો નથી જોઈ તારી વાટ, ઘરમાંથી હળવા થયા અને ખૂણે ઢળાવી ખાટ. આ નરસિંહ મહેતાનું ભજન છે. ગઢપણ કોણે મોકલ્યું? તો એ ગઢપણ કોણે મોકલ્યું? અને આ નથી નહોતું જોઈતું, નથી જોઈ તારી વાટ, અને આ ખૂણામાં ઢાળી ખાટ, એ જે નરસિંહ મહેતા કહે છે એ પ્રમાણે મારા મનની અંદર મારું ધાર્યું થતું નથી, મને ગમતું નથી, તોય ગઢપણ આવ્યું છે. તો હું કોની ઉપર દાદાગીરી કરવાનું, તું આવો ને તેવો ને આમ ને તેમને. શરીર તો હવે જે છે શરીરના સંબંધ, એટલે આત્મજ્ઞાનની અંદર શરીરના સંબંધથી આપણે જુદું થવું એને ગુરુમુખી શબ્દો કહેવામાં આવે છે, ગુરુમુખી જ્ઞાન કહેવામાં આવે છે. તું દેહ નહીં પણ દેહી છે ચેતન જડની ન થેલી, સતચિત આનંદ મેળવવા તમે આવો સતસંગ દ્વારે. તો દેહ નહીં પણ દેહી, શરીરમાં રહેવાવાળો આત્મા. એટલે એક ભજન નરસિંહ મહેતાએ પ્રભાતિયું ગાયું છે, દેહને તું કદે હું કરી જાણમાં આત્મયાનંદ ઘન ઓમ હરે ઓમ. તો હું શરીર નથી, શરીર મારું નથી, એવો વિવેક જે ભજનો દ્વારા આપણે પ્રાપ્ત કરીએ છીએ અને એનાથી જે બીજા સુધી એ વાણી પહોંચે છે. અને જ્યારે વાણીના પહોંચે અને એને લાવે તાણી અને હૃદયમાં લે જાણી અને પછી જીવન લે માણી, મોજ મોજ ને મોજ, એમાં કોઈ ઘટે નહીં. પણ ભજન શબ્દથી જે સેવા ભાવના છે એમાં આ વસ્તુ ના હોવી જોઈએ. કઈ? હું કરું, મેં કર્યું અને મારાથી થયું, હું કહું એ સાચું ને તું કે એ ખોટું ને મારું સાચું ને મારું મારા બાપનું ને તારું મારું, તો હું અને મારું નક્કી ગોવિંદને ગમતું નથી.
હું એ જ ખરેખર જીવનમાં છે ખામી, હું પણ મટે નહીં, શું કરવું હવે, હું પણાથી સદા થાય હાનિ, હું પણ મટે નહીં. હવે હું પણ નક્કી ગોવિંદને ગમતું નથી, હું પણ એ જ ખરે ખરખામી. તો હું પણ એ કોઈને ગમતું નથી, પણ છતાંય આપણે બધા હું આ કરું, હું તેમ કરું, હું કરું, હું કરું, એ જ અજ્ઞાનતા શકટનો ભાર જેમ શ્વાન તાણે. એવી જ રીતે આ દુનિયાની અંદર આપણું જ્યારે હું પણું આવે છે ને ત્યારે આપણે બધુંય કરેલું હોય ને એની ઉપર હું ફરી વળે કહો, પાણી ફરી વળે છે. એટલે એવા સમયે માન રે મૂકીને તમે આવો રે મેદાન માને, સમજો સદય ગુરુની શાન. એક વખત આપણે હાનમાં જો ખરેખર સમજી જઈએ ને તો આપણને ભાન આવી જાય, ને ભાન આવી ગયા પછી માન આવે, ને માન પછી તમારી જે જાન હોય ને એમાં મોજ મોજ, ને પછી આપણું જે ગ્રુપ હોય, જાન હોય, એમાં બધા મજા જ આવે, બાપુ મજા આવી ગઈ એમ. પણ ધૂંધું કરી નાખે, ઊંધું ભમ ભમ ભોઢું થઈ ગયું હોય તો એ હું પણ બધાને નડે છે. એટલે બને ત્યાં સુધી રાજુભાઈએ જે આપણને પ્રશ્ન કર્યો કે બાપુ ભજન અને એમાંય માણસના જીવનની અંદર જે આપણને અવતાર મળ્યો છે તો એની અંદર એવા શું કામ કરીએ જેથી આપણને સંતોષ થાય. આવે અમીના ઓડકાર, જીવન જીવવાની તૃપ્તિ ના આવે અમીના ઓડકાર. હંસાવાણી જેની છે અમૃત જેવી, પિતા આવે અમીના ઓડકાર, દુર્લભ એવા સંત છે. એટલે બને ત્યાં સુધી એવા સંતોના સાનિધ્યમાં જાઓ કે જેને આપણે એમ કહી શકાય, સાચું રે શરણું સદગુરુ દેવનું રે, બીજું બધું કાચું છે કામ રે જીવલડા, સાચું રે શરણું સદગુરુ દેવનું રે.
તો સમર્થ ગુરુના સાનિધ્યમાં જઈએ ને ત્યારે આપણને એકદમ સત્ય સનાતન વસ્તુથી પ્રસન્નતા પ્રાપ્ત થાય છે. અને આ જે પ્રસન્નતા જે છે ને એનું વાણી વર્ણન કરી શકતી નથી. બસ એ મોજ ત્યાં ને ત્યાં સમાઈ જાય છે. કેમ કે વાણી શકે નહીં વર્ણવી, મારા સદગુરુ કેરું સ્વરૂપ, મન બુદ્ધિ પહોંચે નહીં ઉપમા રહિત અનુપ. તો રાજુભાઈની જે આ મૂળ ભાવના, એ ભાવના પ્રમાણે સદગુરુના શરણ સિવાય બીજો કોઈ રસ્તો નથી. બોલ સચ્ચિદાનંદ ભગવાન કી.